દસમી રાશિ છે તે છે મકર રાશિ. મકર રાશિવાળાએ શનિદેવ અને મહાકાળી માતાજીની પૂજા કરવાની રહેશે. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. તમારી પાસે જો બેનો ફોટો હોય તો ફોટો મંદિરની અંદર રાખવો, જો ફોટો ન હોય તો ફોનની અંદર ડાઉનલોડ કરીને પણ પૂજા કરી શકો છો. તમે શનિદેવનો અને મહાકાળીનો ફોટો રાખો, તેની સામે તમારે તલના તેલનો દીવો કરવાનો અને 7 લાંબી વાટ હોય તે 7 લાંબી વાટને દીવાની અંદર રાખવાની રહેશે અને તલના તેલનો દીવો કરવાનો રહેશે. તમારે ઓમ સમ શનેશ્વરાય નમઃ આ જે મંત્ર છે તેની 3 માળા કરવાની અને ઓમ કાલિકાય નમઃ આ જે મંત્ર છે તેની તમારે 11 માળા કરવાની રહેશે. આ તમે કરશો એટલે તમારી ઉપર જે શનિ દોષ છે તે દૂર થશે અને મહાકાળી માતાજી છે તે તમને ખૂબ સુખ સમૃદ્ધિ આપશે અને તમે ખૂબ આગળ વધશો.